છે. મીટે જન્મ મરણ નો સંતાપ, વેલા વેલા આવો ને. એ મીટે જન્મ મરણ નો સંતાપ,
વનરાજ આમનો જતો.
તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો ને. ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા, ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા. મારી ભ્રાંતિ ના ભાંગણ હાર, વેલા વેલા આવો ને. મારી ભ્રાંતિ ના ભાંગણ હાર, વેલા વેલા આવો ને. ગુરુ જોવશું તમારી વાટ, વેલા વેલા આવો ને. તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો ને. સ્થૂળ સૂક્ષ્મ ને વાલા કારણની ઉપરે, સ્થૂળ સૂક્ષ્મ ને વાલા કારણની ઉપરે, મહાકારણમાં મોજ માણનાર, વેલા વેલા આવો ને. એ મહાકારણમાં મોજ માણનાર, વેલા વેલા આવો ને, વેલા આવો ને. ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા, ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા. મારી ભ્રાંતિ ના ભાંગણ હાર, વેલા વેલા આવો ને.
રમણ
આંગણ હાર, વેલા વેલા આવો ને. ગુરુ જોવશું તમારી વાટ, વેલા વેલા આવો ને. તમારા સેવકની લેવા વેલા.
Hello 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 hello.
સ્થૂળ સૂક્ષ્મ ને વાલા કારણ
મહારાજનો જય, સદગુરુ છત્રસાલ મહારાજનો જય.
મહાકારણ મારનાર, વેલા વેલા આવો.
હવે સદગુરુ શ્રી રાજપુરાથી છત્રસાલ મહારાજ પધાર્યા છે, એટલે બધાય શાંતિથી બેસી જજો, કેમ કે આ શાંતિથી બેસવા માટેનો કાર્યક્રમ કર્યો છે બાપુ. કેમ કે આખી જિંદગી ભલે ઉપાધિ પોટલો લીધો હોય, પણ આજે શાંતિથી બેસી જવા જેવું છે બાપુ. નહીતર જીવ જન્મ્યો તારનો ઉપાધિ પોટલો લઈને જ ફરે છે. એટલે આજે બધા શાંતિથી બેસી જજો. અને હવે સદગુરુ છત્રસાલ મહારાજને કહીએ કે દીપ પ્રાગટ્ય કરે અને ત્યારબાદ આગળનો કાર્યક્રમ જે ટાઈમ ટેબલ મુજબ આગળનો કાર્યક્રમ ચલાવીએ.
ગુરુ જોવશું તમારી, વેલા વેલા આવો ને.
તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો ને.
બધા હાથમાં લઈને બેસજો, વિડીયો માં ડિસ્ટર્બ ના કરશો.
ભવની ભીડું ને વાલા બીજું કોણ ભાંગશે?
હવે સદગુરુ છત્રસાલ મહારાજને કહીએ કે દીપ પ્રાગટ્ય કરે.
ભવની ભીડું ને વાલા બીજું કોણ? એ મારી ભીડું ના ભાંગણ હાર, વેલા વેલા આવો ને. મારી ભીડું ના ભાંગણ હાર, વેલા વેલા આવો ને. ગુરુ જોવશું તમારી વાટ, વેલા વેલા આવો ને. તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા. ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા, ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા.
હાલો, હવે રાજપુરાથી સદગુરુ છત્રસાલ મહારાજ પધાર્યા છે ને
મારી ભ્રાંતિ ના ભાંગણ હાર,
લાલપરથી અરખમરામ મહારાજ પણ પધાર્યા છે. એમનું પુષ્પ અર્પણ અમારા ખડકી ગામના સરપંચ સાહેબ શ્રી અને બીજેપીના પ્રમુખ અને તાલુકા પંચાયતના પણ પ્રમુખ એવા અમારા નરેન્દ્રભાઈ સરપંચ એ સદગુરુ છત્રસાલ મહારાજની અને જોડે પધારેલા મહાપુરુષનું પુષ્પ અર્પણ એવાય કરશે. બોલીએ સદગુરુ મહારાજનો જય.
ગુરુ જોવશું તમારી વાટ, વેલા વેલા આવો ને. તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો ને. સ્થૂળ સૂક્ષ્મ ને વાલા કારણની ઉપરે, સ્થૂળ સૂક્ષ્મ ને વાલા કારણની ઉપરે.
મહાકાય મહામુજમાં.
ત્યારબાદ અમારા મંડળનું એન્જિન એમ કે તોય ખરું અને ગુરુકૃપા ભજન મંડળના એવા પ્રમુખ અમારા પ્રવીણભાઈ એ પણ સદગુરુ મહારાજનું પુષ્પ અર્પણ.
હે ગુરુ જો શું તમારી વાત, વેલા વેલા
ત્યારબાદ મહાદેવની મોડીથી શૈલેષ રામ એ પણ પુષ્પ અર્પણ કરશે. ત્યારબાદ ખડકીના દલપતરામ એ પણ પુષ્પ અર્પણ કરશે.
તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો ને.
હા ભાઈ, લાલપરીથી પધારેલા વિજયરામ અને રમેશરામ એ પણ પુષ્પ અર્પણ કરશે લાલપરીથી.
આપ દર્શનની વાલા એક પલ ઘણી છે,
ફટાફટ એમ પુષ્પા મંત્રને એમ જ કરવું પડે યાર.
આપ દર્શનની વાલા એક પલ ઘણી છે.
દેલોલથી પધારેલા સુરજભાઈ.
દેલોલથી પધારેલા એવા સુરેશભાઈ એ પણ પુષ્પ અર્પણ કરશે.
મીટે જન્મ મરણ નો સંતાપ, વેલા વેલા આવો ને.
હવે અમારા ખડકીથી પ્રદીપભાઈના ધર્મપત્ની દક્ષાબેન એ પણ આ માતાજીનું પુષ્પ અર્પણ કરશે.
એ મીટે જન્મ નો સંતાપ, વેલા વેલા આવો
એક હાર આલ દેજો, પેલો વચ્ચે લઈ લેજો, તમે લઈ લો.
વાટ, વેલા વેલા
હવે અમારા રમણરામની બેન એવા સવિતાબેન એ પણ મહારાજનું પુષ્પ અર્પણ કરશે.
તમારા સેવકની લેવા સંભાળ, વેલા વેલા આવો.
પહેલી વાણી કોને હાલવાની છે? અહીંનું પૂછી લીધું તમે? નામ પૂછી લેજો.
દાસ જંતીના વાલા તમે છો સ્વામી,
હવે ખડકી ગામના એવા લાલભાઈ એ પણ બાપુનું પુષ્પ અર્પણ કરશે.
દાસ જંતીના વાલા છો સ્વામી, મારા મનના માનેલા મેરા, વેલા વેલા આવો. મારા મનના માનેલા વાત, વેલા વેલા આવો ને.
શું કીધું માતાજીનું નામ?
પ્રેમીલાબેન લાલપરી.
એ ભજનની શરૂઆત કરશે.
તમારા સેવકની લેવા સંભાળ, વેલા.
હાલ.
તમે રહીને જવા દો ને. પ્રદીપ.